નમસ્કાર, ચૌધરી સમાજના દરેક ભાઈ બહેનને jay maa arbuda. પહેલો વિડીયો જે gaushala વિશેનો હતો એ તો આપણે જોઈ લીધો કે ગાયનું દૂધ, ઘી એ કેટલા રૂપિયે વેચાય છે એ દરેક વસ્તુ. બીજો જે પ્રશ્નો રહી ગયા હતા gobar, કે ગોબરનો ઉપયોગ કરીને આપણે કેટલા પૈસા પણ કમાઈ શકીએ, એ દરેક વસ્તુ આ વિડીયોમાં આપણે જાણવાનું છીએ. તો વધુ સમય ના લેતા વિડીયો તરફ આગળ વધીએ. હવે આપણે ગૌશાળાની તો મુલાકાત લઈ લીધી, પરંતુ gaushala એટલે ગાય આધારિત કઈ કઈ વસ્તુ પ્રોડક્ટ બનાવવામાં આવે છે એના માટે આપણે આ કુટીરની અંદર આવી ગયા છીએ. પ્રિયંકભાઈ આપણને આ દરેક વસ્તુની જાણકારી આપશે. તો આપણે હવે પ્રિયંકભાઈની તરફ જઈએ કે કઈ કઈ વસ્તુ છે.
નમસ્તે. ગૌશાળાની અંદર આપણે જે પ્રોડક્ટ બનાવીએ હું એની વાત કરું, જે ગાયના gobar ગૌમૂત્રમાંથી પ્રોડક્ટ બનાવીએ. એની અંદર છે કે આપણી આ ધૂપબત્તી જે ગાયના ગોબરમાંથી બની છે અને જે મંદિરમાં વેસ્ટ ફૂલ હોય એનો ઉપયોગ કરી અને સાદી સિમ્પલ સુગંધ આપી અને ધૂપબત્તી તૈયાર કરવામાં આવી છે. હવે આ ધૂપબત્તીથી કેટલો ફાયદો થાય છે એ તમને સમજાવું કે આપણા સમયમાં દાદા દાદીના વખતે કે શક્તિઓ રૂબરૂ વાત કરતી હતી, કે જેના કારણથી એમનો ફાયદો થતો હતો પોઝિટિવ ઉર્જાનો. પણ આજકાલે આપણનો ફાયદો થતો નથી. એનું કારણ કે આપણે કેમિકલ આપણા જીવનમાં અપનાવી ક્યાંક ના ક્યાંક આપણે આ ભૂલ કરી છે. તો ગૌમય વસ્તી લક્ષ્મી આપણા વેદોમાં લખેલું છે, ગૌમય વસ્તી કે ગાયના ગોબરમાં લક્ષ્મીજીનો વાસ છે. તો આ વસ્તુ આપણે ઘરમાં કઈ રીતે ઉપયોગ કરી અને કઈ રીતે આપણને ફાયદો થાય એ આજે તમને સમજાવું. આ ધૂપબત્તી છે, પછી ઘરમાં તમે હવન કરો છો તો એ આ હવન કંડા પણ છે, પછી ધૂપ કરતા હોય તો ધૂપ કપ છે, પછી તમે જાપ કરતા હોય તો આપણા મણકા છે, ગોબરમાંથી બનાવેલા મણકા. આપણી ગૌશાળાની અંદર 250 પ્રોડક્ટ બનાવીએ છીએ. એ પ્રોડક્ટનો આપણે સ્ટોક કરતા નથી, આપણે ઓર્ડર પ્રમાણે બનાવીએ છીએ. જેમ કે સાબુ છે, શેમ્પૂ છે, ગણેશજી છે, ગણપતિની મૂર્તિ પણ છે, ધૂપબત્તી છે, સાબુ, શેમ્પૂ, સબરાઈન કપ, માળા, આ બધી વસ્તુઓ છે વગેરે એ આપણે ઓર્ડર પ્રમાણે બનાવીએ છીએ. જેનો જે ઓર્ડર હોય એ વસ્તુ આપણે બનાવીને એમને મોકલાવીએ છીએ.
તો પ્રિયંકભાઈ પાસેથી એ જાણવાનું છે કે ગોબરનો ઉપયોગ કરી આપણે કેવી રીતના વધુમાં વધુ પૈસા કમાઈ શકીએ. તો આપણે પહેલો પ્રશ્ન પ્રિયંકભાઈ પૂછશે કે ગોબરમાંથી મૂલ્યવર્ધન કરીને પૈસા કેવી રીતના કમાઈ શકાય.
આજે હું તમને ગોબરમાંથી કઈ રીતે પૈસો કમાવો, કે આપણા ભાણ જ આ લક્ષ્મી છે, એ લક્ષ્મીનો ઉપયોગ કઈ રીતે કરવો એ આપણે થોડું જાણી લઈએ. કે મારા પાસે છે તો આ રેડિયેશન ચીપ છે, કે આ ચીપ ગોબરમાંથી બને છે. આનું વજન છે 10 ગ્રામ.
10થી 5 ગ્રામ આનું વજન આવે અને આ ની કિંમત છે 10 રૂપિયા. તો વિચાર કરો, 10 ગ્રામના 10 રૂપિયા તો 1 કિલોના કેટલા અને 1 ટનના કેટલા થાય? તો તમારે કેટલું ગોબરનું નુકસાન કરી રહ્યા છો. જે આજે ખાતરમાં ગોબર લઈ જાય છે એનો 2000 રૂપિયા ટોલે ભાવ આવે, તો તમારા જોડે એક ટોલું છાણ કે ગોબર પડ્યું હોય એની આ ચીપ બનાવો કે કોઈ અન્ય પ્રોડક્ટ બનાવો તો એ કેટલા રૂપિયે જાય એ તમે વિચારી લો.
છાણનો એટલે ગોબરનો ઉપયોગ કરીને પણ તમે લાખો રૂપિયા કમાઈ શકો છો, પરંતુ એમાં આવડત જોઈએ તમારી. તમારે કેવી રીતના મૂલ્યવર્ધન કરીને એને માર્કેટમાં સેલ કરવું એ તમારા ઉપર આધાર રહે છે. હવે આગળ એક વસ્તુ જાણીએ કે એક ટોલું 3 લાખ રૂપિયે વેચે છે, એ પણ આપણે જાણીએ કે એ કઈ રીતના 3 લાખ રૂપિયે સેલ કરે છે.
તો આપણે જોઈ લઈએ કે એક ટોલું 3 રૂપિયા, 3 લાખ રૂપિયા કઈ રીતે આપણને કમાઈ શકીએ. તો હવે એ પ્રોડક્ટ વિશે તમને સમજાવું અને એ પ્રોડક્ટ સમજાવું. તો આજે આપણા જોડી આ ગણપતિ છે. આ 200થી 300 ગ્રામ આનો વજન છે ગોબરનું. આ ગોબરમાંથી કાઉડનમાંથી ગણપતિ બનેલા છે, ઇકો ફ્રેન્ડલી. હવે આ ગણપતિની કિંમત છે 1500 રૂપિયા. તો તમારો 200થી 300 ગ્રામ ગોબરના 1500 રૂપિયા ઊભા થઈ જાય. પછી આવી બધી તમને ધૂપબત્તી બનાવી શકો, અગરબત્તી બનાવી શકો, હવન કંડા બનાવી શકો, ટોડલિયા બનાવી શકો. આવી ઘણી બધી પ્રોડક્ટો છે તે તમે ફ્રેન્ડલી બનાવી શકો અને આનું મોટું મોટું બજારમાં માર્કેટ છે. તો આ માર્કેટનો તમે ઉપયોગ કરો તો તમને ઘણો બધો ફાયદો થાય. અમે અત્યારે કમાલપુર ગામની અંદર, કમાલપુર ઓમ ગૌશાળાની અંદર અમે 10થી 15 બહેનોનો રોજગાર આપીએ છીએ, જે આવી ગોબરમાંથી બનાવે છે પ્રોડક્ટ, જે ગૃહ ઉદ્યોગમાં આવું એ બધી પ્રોડક્ટ બનાવીએ, જેની અંદર ધૂપબત્તી છે, સબરાઈન કપ છે, ગોબર કંડા છે જે હવનમાં ઉપયોગ થાય છે, અગરબત્તી છે, આવી બધી ઘણી બધી પ્રોડક્ટ છે. એ બધી અમે ગામમાં શીખવાડી અને બહેનોને બનાવતા શીખવાડીને પોતે જાતે પોતાના પગ ઉપર ઊભા થાય છે.
મોબાઈલ અત્યારે આપણે 4G 5G speed તરફ તો આગળ વધી રહ્યા છીએ, પણ એની સાથે જે આપણને દેખાતા નથી એવા રેડિયેશન કિરણો આપણા શરીર માટે કેટલા નુકસાનકારક છે, પણ આપણને દેખાતા નથી એટલે આપણે કોઈ ચર્ચા કરતા નથી. પરંતુ આજે અમે તમને લાઈવ ડેમો અત્યાર સુધી કદાચ કોઈને નહીં આપ્યો, અમે તમને અહીંયા બતાવવા જઈ રહીશું કે રેડિયેશન ગોબરનો ઉપયોગ કરવાથી રેડિયેશન બંધ થઈ જાય છે. એનો લાઈવ ડેમો આપણને પ્રિયંકભાઈ આપવાના છે, એ જોઈશું લાઈવ ડેમો. પ્રિયંકભાઈ તરફ આપણે આગળ વધીએ.
આજે હું તમને જે રેડિયેશન વિશે તમને સમજાવીશ એ તમે ધ્યાનથી જોજો કે આપણને ગોબર કેટલું સૂક્ષ્મ રૂપે કામ કરી રહ્યું છે એ આપણે જોઈ લઈએ અને રેડિયેશનની આપણા શરીર ઉપર કેવી રીતે અસર ના કરે એનો આપણે ઉપાય જોઈશું.
આપણે ફોન લગાવી રહ્યા, જોવાની ધ્યાન રાખજો. આમાં
જોઈ લો, રિંગ વાગે જ છે ફોનમાં, દેખાતું નથી.
જો બંધ, આપણે રિંગ મારી લીધી. હવે ભાઈ આપણે પ્રિયંક જે રીતે કે એ રીતે આગળ વધીએ.
બરાબર. હવે જોઈ લો,
મોબાઈલ ગોબરની અંદર તો જતો રહ્યો. હવે આપણે અંદર જ્યાં પછી રિંગ મારીએ તો શું એ રિંગ વાગે છે કે નહીં એ આપણે ફરીથી જોઈએ. રિંગ લગાવું છું, જે તમને અહીંયા માઇકની અંદર સંભળાશે.
તે હમણાં સ્વિચ્ડ ઓફ છે. કૃપા કરી થોડા સમય.
નથી લાગી રહ્યો, એનો મતલબ કે gobar કામ કરી રહ્યો છે.
બરાબર. હવે આપણે જોઈએ કે ગોબરે આટલું નાનું કામ કર્યું, સૂક્ષ્મ રૂપે કામ કર્યું કે જે રેડિયેશન આપણને દેખાતું નથી. એટલે હવે આ વસ્તુ તો બજારમાં ઉપયોગ થવા મળવાનો નથી તમને આ રીતે, પણ એનો ઉપાય છે આ રેડિયેશન ચીપ. આ 20 રૂપિયાની ચીપ આવે છે, આ રહી. આ તમે મોબાઈલ પાછળ લગાવશો, મોબાઈલની અંદર જે રેડિયેશન તમારા શરીર ઉપર ઉપયોગ કરે છે એ તો નહીં થાય, પણ મોબાઈલ ઉપર અસર રેડિયેશનની થવા દેશે. એટલે તમારો ફોન કામ ચાલુ રાખશે અને તમને હાર્ડ અસર થશે નહીં.
એટલે ચીપનો ઉપયોગ છે કે તમારા શરીર અને ફોન વચ્ચેનું જે રેડિયેશનનો સંપર્ક છે એ કટ કરવાનો. એટલે તમે જો ચીપ લગાવી દો તો એ રેડિયેશન શરીરને અસર કરતું નથી. પણ વિચારજો, આજે આપણે ગૌશાળાની અંદર દરેક વસ્તુ જાણી લીધી, પરંતુ બીજા લોકોને પણ આ જોઈને જો પોતાની આર્થિક સ્થિતિ ગૌશાળા એટલે ગાયની પાલન કરી, ગાયનું સેવા કરીને જો કરવી હોય તો એ કેવી રીતે કરી શકાય એ પણ આપણે અશ્વિનભાઈ પાસેથી જાણીશું. બીજો પ્રશ્ન કે આજના યુવાનો અને આપણા સમાજના લોકોને જો સંદેશો આપવો હોય તો અશ્વિનભાઈ શું આપે? પણ એના પહેલાં આપણે આર્થિક પરિસ્થિતિ વિશે જાણીએ કે કોઈને તબેલો કરવો હોય કે અથવા ગૌશાળા બનાવીએ તો કેવી રીતે બનાવીએ?
પ્રથમ તો આપણા સમાજને pashupalan અને ખેતીનું તો કોઈને શીખવાડવામાં આવતું નહીં, આપણા લોહીના ગુણોમાં વણાયેલું હોય. એટલે દરેક માણસનું હું એ દરેક સમાજના ભાઈઓને કહું કે ખેતી અને pashupalan એ શાંતિનો બિઝનેસ છે. હાર્ડ મજૂરી ખરી પણ શાંતિનો બિઝનેસ છે. પણ તમે જો એક ગાય રાખો, બે ગાય રાખો, ધીરે ધીરે પશુપાલનની સંખ્યા વધારો તો આજે માર્કેટ પણ આપણા માનસીભાઈએ એવું માર્કેટ દૂધસાગર ડેરી બનાવીને એવું માર્કેટ ઊભું કરેલું હોય તો તમે અહીંથી ને અહીંથી તમારું દૂધનું વેચાણ થઈ જશે. આજે દૂધસાગર ડેરી પણ પ્રયત્ન કરી રહી છે, ભારત સરકાર, ગુજરાત સરકાર બધા પ્રયત્ન કરી રહે તો તમારે ઘેર બેઠા ગોબરનું પણ વિતરણ થઈ જશે, ગૌમૂત્રનું પણ વિતરણ થશે. અને સમાજના દરેક ભાઈને જો આ ધંધો કરવો હોય તો હું એમની સાથે રહી અને એક ગાય મહિના 25,000થી 30,000 કઈ રીતે કમાઈ શકશે અને તમે અહીં ઘરે ને ઘરે બેઠા કઈ રીતે વ્યવસાય કરી શકો એ હું પૂરો મારા સમાજના દરેક ભાઈઓ માટે સહકાર આપીશ.
હવે સમાજના યુવાનોને જે સંદેશો આપવો હોય તો અશ્વિનભાઈ, તમે શું સંદેશો આપશો?
મારો તો એક જ સંદેશ છે કે આપણો જે આ પૂરક ધંધો કહેવાય, ખેતી અને પશુપાલન એ આપણા બાપ દાદાનો ધંધો, એમાં આપણને નુકસાન તો આવતું જ નથી. પણ ખાલી હવે નવા યુગમાં, નવા વાતાવરણમાં, ગ્લોબલ વોર્મિંગના વાતાવરણમાં મેનેજમેન્ટથી જો ધંધો કરી શકશો અને આ ધંધો પકડશો તો જીવનમાં ક્યારેય દુઃખ નહીં આવે. એ મારો પોતાનો પ્રત્યક્ષ અનુભવ. મારી કર્મભૂમિ, મારી જન્મભૂમિ તથા મારા કમાલપુર ગામ, આજુબાજુના ગામ અને ચૌધરી સમાજનું વંદન કરું કે જે સમાજે મને સહકાર આપી અને મને આ ગૌશાળામાં ખૂબ સહકાર આપી અને આગળ લાયા તે બદલ સમાજનો ધન્યવાદ.
તો આજે આપણને અશ્વિનભાઈએ ખૂબ સારી માહિતી આપી અને લોકો ગૌશાળાની મદદથી, ગાયની મદદથી કેવી રીતે પોતાની આર્થિક પરિસ્થિતિ બદલી શકે એ દરેક વસ્તુ જણાવી, એ બદલ આપણે અશ્વિનભાઈનો આભાર માનીએ. અને જેને પણ આ ગૌશાળા રિલેટેડ કોઈ પણ માહિતી જોઈતી હોય તો અમે સ્ક્રીન ઉપર તમને નંબર દેખાઈ રહ્યો છે, એના ઉપર તમે સંપર્ક કરી શકો છો અશ્વિનભાઈને. અને આજે વિડીયોઝનું શૂટિંગ કરી રહ્યા છે મયંકભાઈ ચૌધરી અને ઓડિયોનું મેનેજમેન્ટ કરી રહ્યા છે વિજયભાઈ ચૌધરી. એટલે દરેકનો આજે આભાર માનીએ છીએ અને અહીંયા આ વિડીયોને સમાપ્ત કરીએ છીએ. દરેક લોકોને એ વિનંતી છે કે આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરો. જય મા Arbuda.